વિક્રમ નામનો એક યુવાન હતો, જે ખૂબ ઉત્સાહી અને પ્રતિભાશાળી હતો. પણ તે હંમેશા દૂસરો બનીને રહેતો. એને લાગતું હતું કે તે કંઈ ખાસ નથી અને જીવનમાં મોટા કામ કરી શકતો નથી. એક દિવસ વિક્રમ એક બુદ્ધિશાળી વૃદ્ધ માણસ પાસે મળવા ગયો, જેનું નામ સંત કશ્યપ હતું. વિક્રમે સંતના આગળ પોતાની સમસ્યા મૂકી. "મારા જીવનમાં હું સફળ નથી, સંતજી. મને લાગે છે કે હું આ જગતમાં નકામો છું." સંત કશ્યપને મુસ્કુરાયા અને બોલ્યા, "હું તને આ પ્રશ્નનો જવાબ આપીશ, પણ પહેલા તું મારી એક નાની મદદ કર." વિક્રમે તુરંત સહમતિ આપી. સંત કશ્યપે વિક્રમને એક જૂની મૂર્તિ આપી અને કહ્યું, "આ મૂર્તિને લઈને બજારમાં જા અને જુઓ કે લોકો તેના માટે કેટલી કિંમત આપે છે. પરંતુ મૂર્તિ વેચવાની નહીં." વિક્રમ બજારમાં ગયો. પહેલા તેણે એક સાદી દુકાનદાર પાસે મૂર્તિ બતાવી. દુકાનદારે મૂર્તિ જોઈ અને કહ્યું, "મારે આ મૂર્તિ માટે 500 રૂપિયાથી વધુ નહીં આપું, કારણ કે આ એક સામાન્ય મૂર્તિ છે." વિક્રમ થોડી હેરાનગતિ સાથે આગળ વધ્યો. પછી તે એક શ્રેષ્ઠ ધાતુઓના વેપારી પાસે ગયો. વેપારીએ મૂર્તિ તપાસીને કહ્યું, "હું આ માટે 5,000 આપું, કારણ કે આ મૂર્તિ થોડી જૂની છે અને તેની ગુણવત્તા સારી લાગે છે." વિક્રમને આશ્ચર્ય થયું, પણ તે નક્કી કરેલા કાર્ય પૂરા કરવા માટે આગળ વધ્યો. આખરે તે એક પ્રતિષ્ઠિત પ્રાચીન વસ્તુઓના સંકલક પાસે ગયો. એક સંકલકે મૂર્તિ જોયા બાદ ચકિત થઈને વિક્રમને કહ્યું, "આ મૂર્તિ તો અમૂલ્ય છે. હું તેના માટે 5 લાખ પણ આપવા તૈયાર છું." વિક્રમે આવું સાંભળીને ધ્રૂજવા લાગ્યો. તે તરત જ મૂર્તિ લઈને સંત કશ્યપ પાસે પાછો ફર્યો અને તેમને બધું સમજાવ્યું. સંત કશ્યપ હસ્યા અને કહ્યું, "વિક્રમ, આ એક સામાન્ય મૂર્તિ ન હતી, પણ તે અમૂલ્ય હતી. જેમ આ મૂર્તિની સાચી કિંમત ખબર પાડવા માટે તું સાચા માણસો સુધી પહોંચ્યો. તારે તારી અંદર જે અઢળક ક્ષમતા છે તે ઓળખવી છે. તું તારા જીવનમાં સફળ થવા માટે બાહ્ય સંજોગો અને અન્ય લોકો પર આધાર રાખે છે, પણ તારા સાચા મૂલ્યની ખબર તારે જાતે જ ઓળખવી પડશે.
વિક્રમે સંતનો મર્મ સમજાવ્યો. તેને સમજાયું કે તારે પોતાનો અભ્યાસ, અનુભવ અને ક્ષમતા ઓળખવી જોઈએ અને બાહ્ય દુનિયાની ટીકા કે પ્રશંસા પર આધાર રાખવો નહીં જોઈએ. પોતાની જાતને ઓળખો, કારણ કે તું તે નથી જે દુનિયા તને સમજે છે. તું તે છે જે તારી અંદર છુપાયેલી શક્તિઓ અને ગુણો દ્વારા જાણી શકાય.